જો ભાઈ, આપણે એકમ 6માં અજબનગરમાં બે માત્રાઓ શીખવાની છે. કઈ કઈ ભાઈ? એ તો મૂળાક્ષર થયા. માત્રા કઈ શીખવાની છે? બે. કઈ કઈ? નાનો, મોટો ઉ. ચલો ભાઈ, આરતી જોડે કયો ઉ છે? નાનો ઉ. હવે નાનો ઉ કેવી રીતે લાગે એનો એક એક શબ્દ બતાવવાનો ને વાંચવાનો. બતાવો બેટા. વેરી ગુડ. કઈ માત્રા લાગી? નાના ઉની.
શુભ.
Very good.
કાજુ. મુખ.
શબ્દ બતાવો બરાબર.
સાબુ.
બતાવો શબ્દ. હાથ લઈ લો આંગળી. કયો શબ્દ છે?
ઉમા.
હા.
સાસુ. તુલસી. મુગટ.
મુગટ.
ફૂલ. આંબુ. પુલાવ. દુકાન.
દુકાન. માત્રા કઈ લાગી?
બે. બે. ઉન. નાના ઉની.
વેરી ગુડ. કયા ઉની માત્રા છે ભાઈ બધી?